બે ભાઈ વચ્ચે કોર્ટ કેસ ચાલતો હતો. બંને ભાઈ એક જ બાઇકમાં બેસી કોર્ટમાં જાય. મોટો ભાઈ કહે, ભલે આપણા વચ્ચે મતભેદ હોય પણ મારા મનમાં કોઈ મતભેદ નથી, એટલે આપણે એક જ બાઇકમાં બેસીને જઈએ એટલે ગામનાને ખબર ન પડે કે આપણે બંને બોલતા નથી. નાનો ભાઈ કહે, ભલે તમે કહો તેમ પણ કેસ તો હું જ જીતીશ. મોટો ભાઈ કહે, ભલે તું જ જીતજે. પછી તો દર મહિને એક જ બાઇક પર બેસીને બંને કોર્ટમાં જાય અને એક દિવસ એવી ઘટના બની કે નાનો ભાઈ કોર્ટની બહાર આવીને એની ચંપલ શોધતો હતો પણ મળતા નહોતા, એટલે મોટા ભાઈએ નાના ભાઈને પૂછ્યું, ભાઈ તું શું શોધે છે? ત્યારે નાના ભાઈએ કીધું, ભાઈ મારા ચપ્પલ નથી મળતા, આપણે અંદર ગયા ત્યારે હું અહીં જ કાઢીને ગયો હતો. મોટા ભાઈએ કહ્યું, ભાઈ તારા ચંપલ મેં છાંયડે રાખ્યા છે, હું વચ્ચે બહાર આવ્યો ત્યારે જોયું તો તારા ચપ્પલ તડકામાં હતા, એટલે મને એમ થયું કે મારા ભાઈના પગ બળશે એટલે મેં જઈને છાંયડે મૂકી દીધા. ત્યારે નાના ભાઈએ બધા જ કેસના કાગળિયા ફાડી નાખ્યા અને મોટા ભાઈને ભેટી પડ્યો. ભાઈ મને માફ કરજે, હું બીજાના કહેવાથી કોર્ટમાં ગયો, લડવા આવ્યો, પણ આજે મને ખબર પડી કે જે ભાઈ મારા પગ પણ બળવા નથી દેતો તે કોઈ દિવસ મારા વિશે ખરાબ ન કહે, ના ખરાબ બોલે, ના બીજાને બોલવા દે. દુનિયા ગમે તે કહે પણ ભાઈ તો ભાઈ જ હોય છે.